તો હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે મારે ફોન આવી ગયો તો ડિલિવરીવાળા ભાઈનો, કારણ કે મેં ઓનલાઈન મગાવેલા હતા એક વસ્તુ પાર્સલ. તો પાર્સલ લેવા જવાનું છે, તો ચપ્પલ બપ્પલ પહેરી લઈ, ચપ્પલ પહેરી લીધા છે. તો હવે સાયકલ આપણી લઈને જવાનું છે, કારણ કે ગાડી તો નથી. સાયકલ લઈ ને આવી ગયો છું પાર્સલ લઈ ને ડેલો બેલો બંધ કરી દઈ ધીમે નાનો, અને સાયકલ મેકી દીધી છે સાઈડમાં. અને આ છે આપણું પાર્સલ. હવે એને અનબોક્સ કરવાનું છે મિત્રો. અનબોક્સ કરીને તમને બતાવીએ. તો આ છે આપણું પાર્સલ, જોઈ શકો મોટું જબર બોક્સ છે. તો એને હવે ચાકુથી લઈને કાપી નાખીએ. ક્યાંથી કાપું? અહીંથી કાપું? ના ના ના, નાથી ના કાપું, અહીંથી કાપી નાખું. કેમ લાગે? હા, અહીંયાથી કાપી નાખીએ. તો આ મિત્રો કપાઈ ગયો છે. એક હાથે ફોન પકડવાનો, એક હાથે બોક્સ ખોલવું એટલે મુશ્કેલ કામ છે, એટલા માટે થોડુંક તકલીફ પડે છે, નીકળતું નથી. એમની આમ ઊંધું કરીને જ નીકળી જશે. આ વાલો રેડી. તો મિત્રો આ છે, આ કંઈ કામનું નથી, આપણે આને કરી દઈએ ઘા. અને અંદર છે આપણે કામનું વસ્તુ. પેકિંગ મસ્ત કર્યો માટે છે. આપણા બૂટ મગાવેલા ઓનલાઈન, જોઈ શકો છો મિત્રો. તો આ છે આવા બૂટ આપણા, કેવા લાગે કોમેન્ટમાં જણાવી દેજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આ બે બૂટને બહાર કાઢીને મેં કીધું એકાદું નાનું મોટું તો છે નહીં ને, જોઈ લઈએ કેમ લાગે. હા, બસ રેડી તો છે બીજું. તો મિત્રો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મને સપોર્ટ કરો, તમારો સપોર્ટ બનાવી રાખો. આ બોક્સ તો ઊંધું કરીને જો એમાં કંઈ વધારે આવતું નથી. ના ના, કાંઈ નથી, બસ એટલું જ તે. તો કેવો લાગે?